Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જાફરાબાદ ખાતે નવી મામલતદાર કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજુલા પ્રાંત અધિકારી અને ધારાસભ્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું. જાફરાબાદ ખાતે નવી મામલતદાર કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીના ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મંજૂરી મળી હતી. જાફરાબાદમાં નવી મામલતદાર ઓફિસનું ખાતમુહૂર્ત થતાં કામગીરીનો શુભારંભ થયો. જાફરાબાદમાં નવી મામલતદાર અદ્યતન સુવિધાઓ સાથે નિર્માણ થશે. આ તકે બહોળી સંખ્યામાં આગેવાનો જોડાયા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી મુખ્યમંત્રીનો આભાર માન્યો.
અ, જાફરાબાદ શહેરને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. મામલતદાર કચેરીનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઘણા વર્ષોથી અમારે આ મામલતદાર કચેરી નાની હોવાના કારણે ઘણા બધા અરજદારોને, આ વિસ્તારના લોકોની ઘણી બધી માંગણીઓ હતી અને આ માંગણીને ધ્યાને લઈ અમારા વધુ મુક્તમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં અમારી આ મંજૂરી મળી. આજે ખાતમુહૂર્ત આદરણીય પ્રાંત સાહેબ ઉપસ્થિત રહ્યા, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા, પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા અને આવા કામો આખા ગુજરાત રાજ્યમાં કરોડો કરોડો રૂપિયાના ખર્ચે આજે ગુજરાત રાજ્ય જે દિશાએ આગળ વધી રહ્યું છે, હું તો એટલા માટે અવશ્ય કહીશ કે આ દેશમાં સૌથી પ્રગતિશીલ કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે. એનો એ જશ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આખી પાર્ટીને જઈ રહ્યો છે, ત્યારે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.